સમાચાર તાજેતરના દ્રષ્ટિ નવી પ્રકોપ ન્યૂઝ તમારી સાથે, તમારા દરવાજે. નમસ્કાર દર્શકો, તમે જોઈ રહ્યા છો પ્રકોપ ન્યૂઝ. આજે અમે તમને લઈ જઈએ છીએ મહેસાણા જિલ્લાના ચોંકાવનારા નસબંધી કાંડ તરફ, જ્યાં આરોગ્ય વ્યવસ્થાની ગંભીર ખામી એક સામાજિક આક્રમણનું સ્વરૂપ ધારણ કરી રહી છે. મહેસાણા તાલુકાના જમનાપુર ગામના ત્રણ ઠાકોર યુવાનો નસબંધી કાંડના શિકાર બન્યા છે. મજૂરી માટે જામફળી લઈ જવાનું કહી છેતરપિંડી અડાલજ ખાતે નસબંધી કરાવવામાં આવી. પરિવારજનોએ આરોપ મૂક્યો છે કે આરોગ્ય કર્મચારીઓએ ટાર્ગેટ પૂરો કરવા માટે મજૂર વર્ગના લોકો પર દબાણ કર્યું. શિકાર બનેલ યુવકને તો બાળક ન હોવા છતાં આરોગ્ય કર્મચારીઓએ તેને બાળક છે એવા ખોટા દાવા રજૂ કર્યા. વિનામૂલ્ય પૂર્વ મજૂરી લીધા વિના કરવામાં આવેલી આ નસબંધીને કારણે પરિવારજનોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. હવે આ ઘટના રાજ્યમાં ચર્ચાનું કેન્દ્ર બની છે અને સરકાર તથા આરોગ્ય વિભાગ સામે ગુસ્સો ઊભો થઈ રહ્યો છે. આ કાંડ મજૂર વર્ગના માનવ અધિકારો પર સવાલ ઉઠાવે છે. શું આ શિકાયતોને ન્યાય મળશે? વધુ માહિતી માટે જોડાયેલા રહો પ્રકોપ ન્યૂઝ સાથે, તમારા દરવાજે તાજા સમાચાર સાથે. તમારા વિશ્વાસપાત્ર સમાચાર માટે લાઈક, સબસ્ક્રાઇબ અને તમારી સાથે રહીએ ન્યૂઝની નવી દ્રષ્ટિ સાથે. Reporting by Asmita Thakor, Prakop News, Mehsana.
શું નામ તમારું?
માધુજી સનાજી.
માધુજી, આ તમારી જોડે જે નસબંધીનું ઓપરેશન કર્યું એ ક્યારે કરવામાં આવ્યું અને કેવી રીતે થયું?
અમને અધિકારી લાકડો કાપવા, જોંફળીઓ કાપવાનું કહીને લઈ ગયા.
હા,
પછી ત્યાંથી સીધા અડાલજ લઈ ગયા.
બરાબર. કઈ જગ્યાએ લઈ ગયા?
અડાલજ.
બરાબર. પછી અદાલત લઈ જઈને કેવી રીતે શું કરવામાં આવ્યું?
એથી લઈ જઈને અમને ઓફિસમાં સહી કરવા માટે લીધા.
બરાબર.
સહી કરીને પછી એને અમારે લોહી હતું એ લીધું. પછી બીજી ત્રણ ચાર સહીઓ લીધી.
હા, પછી?
પછી આ બાળકોનું એ પૂછ્યું.
હા, કેટલા બાળકો છે એવું પૂછ્યું હતું?
ઓહો.
પછી તમે કીધું તમારા બાળકો છે?
એટલે અમને સાહેબે આને કીધું હતું કે તમારે કહેવાનું કે તમારા બાળક સી, પણ મારા બાળક સી નહીં.
હા, હા, બરાબર. તમે મેરેજ કરેલા છે?
મેરેજ કરેલું.
બરાબર. પછી ત્યાં જઈને ઓપરેશન ક્યારે કરવામાં આવ્યું?
ત્યારે તે 3 વખત.
3 દિવસ પહેલાંની વાત છે?
ના, 3 દિન.
ત્રણ ટાઈમ.
બરાબર, ત્રણ વખત. અને ત્યાં ઓપરેશન કર્યું ત્યારે અહીંયા લેવા કોણ આવ્યું હતું તમને?
એક્ટિવાવાળા ભાઈ લેવા આવ્યા હતા.
કોણ લેવા આવ્યું હતું એ ખબર છે?
એવાનું નામ બે નહીં યાદ.
નામ નહીં ખબર?
ના.
તો તમારો સંપર્ક કેવી રીતે કર્યો આ લોકોએ?
એ ડાયરેક્ટ લેવા આવ્યા હતા.
ડાયરેક્ટ તમને પૂછવામાં આવ્યું હશે ને પણ?
એ કોકને કીધું છે કે આ રીતના મને લે ઓના પર તો જો.
બરાબર. અને પછી તમને પૈસા આપવામાં આવ્યા હતા?
અમને 2000 રૂપિયા આપ્યા હતા.
2000 આપ્યા હતા.
હોવે.
અને આજે આરોગ્યની કોઈ તપાસ થઈ હોય ને એમાં તમારે સહી વહી લીધી હોય એવું કર્યું ખરું?
હવે અત્યારે આરોપી સહી કરાવી.
ક્યારે કરાવી?
સવારે.
બરાબર. અને તમને ખબર હતી ખરી કે આ નસબંધીનું ઓપરેશન કરાવવા લઈ જાય છે?
ના, અમને ખબર નથી.
ખબર હોયા વગર તમને લઈ ગયા?
હા.
તો તમને શું કહીને લઈ ગયા હતા?
જમફળીઓ કાપવાનું નામ દઈને લઈ ગયા હતા.
પછી અહીંથી અડાલજ શેમાં ગયા તમે?
એક એમ્બ્યુલન્સમાં.
એમ્બ્યુલન્સમાં? સરકારી એમ્બ્યુલન્સમાં ગયા?
હા, ઓબ્લેશન થયા આવે ને એમાં.
હા, બરાબર.